અન્નકૂટ વખતે સેવકે એક વાત કરી હતી, જેટલા હતા એને ખબર હશે કે મહારાજની આગળ તમે જુઓ ને તો ગળ્યું, તીખું, તમતમું, ખાટું, ખારું, મોડું, બધી જાતની આઈટમ હોય છે. હોય છે કે નહીં પેલા? બધી બહે જાતની આઈટમ તો બધી જુદી જુદી, બધાના હવા જુદા જુદા, બધાને રંગ જુદા જુદા, કલર જુદા જુદા, આકાર જુદા જુદા બધાના. તો મહારાજ એકેને હડશેલો મારીને કાઢી મૂકે છે. એ આઈટમો બીજી નથી, આપણે છીએ. અહીં જુદા જુદા પ્રકારના છે, હોય પ્રસાદી છે ભાઈ, પ્રસાદી જુદા જુદા પ્રકારની, જુદા જુદા કલરની હોય, જુદા જુદા સ્વાદ હોય. એમાં આ બધી પ્રસાદી છે, જુદા જુદા હવાદવાળી હોય, કોઈ કડવી હોય, કોઈ મીઠી હોય, કોઈ ગળી હોય, કોઈ તીખી હોય, તો જ જમવાની મજા આવે. હા, એને કહું છું અડસેલો મારીને કાઢી મૂકે.